વડોદરા જિલ્લાના કરજણ હાઈવે પર દારૂનું કન્ટેનર જવા દેવા મામલે એસએમસીના કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી છે. 15 લાખ રૂપિયાનો છે તે તોડ કર્યો હોવાનું ખુલ્યું છે. વડોદરાના કરજણ હાઈવે પર દારૂનું કન્ટેનર ઝડપાવા મામલે મોટી કાર્યવાહી છે તે સામે આવી છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના કોન્સ્ટેબલ સાજન વસારાની ધરપકડ છે તે હાલ કરવામાં આવી છે. કોન્સ્ટેબલ સાજન વસારાએ દારૂ ભરેલું કન્ટેનર જવા દેવા મામલે રૂપિયા 15 લાખનો તોડ કર્યાનું તપાસમાં ખુલતા કાર્યવાહી કરવામાં આવી છે. એસએમસીના કોન્સ્ટેબલ સાજન સામે ગુજસી કોર્ટનો ગુનો પણ નોંધવામાં આવશે. સાથે એસએમસીના કોન્સ્ટેબલ સાજને તોડ કરી છોડી મૂકેલ કન્ટેનર વડોદરા જિલ્લા LCBએ ઝડપી પાડ્યું હતું. ત્યારે તપાસ કરતા પાંચ જેટલી ઓડિયો ક્લિપ મળી આવી છે અને બે ઓડિયો ક્લિપમાં કોન્સ્ટેબલ સાજન અને બુટલેગર વચ્ચે વાતચીત થતી હોવાનું પણ સામે આવ્યું હતું. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે એસએમસીનો જ આ કોન્સ્ટેબલ હતો જેને આ 15 લાખ રૂપિયાનો, એટલે કે આટલો મોટો તોડ આ કન્ટેનરને જવા દેવા મામલે કર્યો હતો. આખરે છે તે તેની ઓડિયો ક્લિપ સામે આવી હતી, ત્યારબાદ છે તે હવે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ગુજસી કોર્ટ અંતર્ગત ગુનો પણ નોંધવામાં આવશે. સાથે 2 કરોડ ઉપરાંતનો છે ત્યાં સમગ્ર દારૂનો જથ્થો LCBએ ઝડપી પાડ્યો હતો.